રૂહી મેડમ હજી સૂતેલા છે, ચાલો ઉઠો. તો ફાઇનલી રૂહી પણ રેડી થઈ ગઈ છે સ્કૂલે જવા માટે અને રેડી થઈને મેડમ ચાલ્યા સ્કૂલ. તો હું કરી લઉં નાસ્તો. આજે નાસ્તામાં છે પૌવા બટેકા. નાસ્તો કરીને હું આવી ગઈ છું કિચનમાં લંચ બનાવવા. લંચ બનાવીને રેડીમેડી થઈને ફાઇનલી રૂહીને લેવાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો લઈ આવીએ. અને આ આપણા મેડમ પણ આવી ગયા છે અને આજે તો વાતાવરણ પણ ખૂબ જ સરસ છે. અને ફાઇનલી ઘરે આવી ગયા છે અને રૂહીનું લંચ બોક્સ ચેક થઈ રહ્યું છે કે મેડમે આજે ખાધું છે કે કેમ ખાધું કે એમ જ છે. હા, જોઈ લઈએ. આજે પૌવા બટેકા, અરે બધું એમ જ છે. ચાલો કંઈ નહીં, તો હવે લંચનો ટાઈમ પણ થઈ ગયો છે અને લંચ કરીને અમે સુવા પડ્યા જ હતા કે લાઇટ જતી રહી. તો પછી અમે સુવાનો પ્લાન કેન્સલ કરી દીધો અને ત્યાર પછી રૂહી મેડમ કરવા બેસી ગયા છે લેસન. તો ચાલો મળ્યા કાલે નવા વ્લોગ સાથે. Bye guys.